ઠંડી હોય ને એટલે છે ને અત્યારે ઉપડતી નથી. હમ ઝાઝા સમય પછી હે શું વાત છે, ઝાઝા સમય પછી.
પછી શાંતિ શાંતિ.
હું આપણે ક્યાં જવાનું છે આપણે કાલે? કાંઈક સરપ્રાઈઝ છે? નહીં નહીં, સરપ્રાઈઝ રેડી છે, સરપ્રાઈઝ કહેવાનું છે, કોઈને કહેવાનું.
કહેવાય નહીં, કોઈને કહેવાય નહીં.
તમે સેવ ખાવાથી સેવ ખાવાથી શરમાવશો? કઈ શરમાવાનું?
તો
સેવ ને તમારે આ કળી આવે.
તો હેલો ગુજરાતી ફેમિલી, ભાઈ કેમ છો ભાઈ? મોજમાં? તો સ્વાગત છે આપણા વ્લોગની ચેનલમાં. અને ભાઈ વ્લોગની ચેનલમાં તમને હોય ને હજુ સુધીની આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય, ફટાફટ ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ભાઈ હાફું શું કેમ ખબર છે કે અત્યારે છે ને માસ્તર છે ને, આ છે ને માસ્તર અત્યારે બંધ થઈ ગયો છે અને કીકો મારી મારીને ભાઈ થાકી ગયો. આપણી ઓલી ઊંડોડી લઈ ગયા પપ્પા, અને આ છે ને અત્યારે બંધ થઈ પડી ગઈ છે. અત્યારે ઠંડી હોય ને એટલે છે ને અત્યારે ઉપડતી નથી. ચાલો બી કન્ટિન્યુ, અત્યારે નાસ્તો કરી લેવી, પછી જાવી કામ તરફ. નાસ્તો આવી ગયો છે, નાસ્તો કરી લેવી, સરસ મજાની ભાખરી. ચાલો માસ્તરો શરૂ થઈ ગયો છે, અત્યારે જવું છે કામ તરફ. માણ માણ ભાઈ શરૂ થઈ ગયો. ઘરે આવી ગયા છે અને સીધું છે ને અત્યારે જમવાનું છે, પેટનો ખાડો પૂરવાનો છે. અને અત્યારે ભાઈ છે ને થોડું થોડું માથું દુખે છે કાલનું, આજે થોડુંક છે ને સારું છે આમ. ચાલો ફટાફટ જમી લઈએ બાકી, અને ઘડીક સૂઈ જવું છે. થોડું થોડું માથું દુખે છે, સારું થઈ જાય. ચાલો તમને સાંજે દેખાડ્યું હતું ને, એક ખાનું ને બે ખાના બુરાઈ ગયા છે, હજી આ એક ખાનું આવશે. અહીંયા પાછળ છે ને વોશરૂમ ને બધું આવ્યું છે, બે બેડરૂમ છે. ચાલો હજી આ રાત્રે બુરવાનું છે, જો આ એક જ ખાનું બાકી છે. ગયા છે બે બે જેવું થઈ ગયું છે. અત્યારે જવું છે કામ તરફ. હવે મળીએ સીધું પાંચ એક વાગે. ચાલો બે કન્ટિન્યુ. બાકી તો મિત્રો જવાનો ટાઈમ થઈ ગયો છે, પાંચ વાગી ગયા છે. ભાઈ તો ભૂખ પાઈ દે મને થોડુંક એવું. કેમ છે મજામાં? જય માતાજી.
બસ મજા મજા, જય માતાજી ભાઈ.
કાલે ક્યાં જવાનું છે આપણે?
કાલ
કાલે કાંઈક સરપ્રાઈઝ છે? નહીં નહીં, સરપ્રાઈઝ રેડી છે, સરપ્રાઈઝ કહેવાનું છે, કોઈને કહેવાનું નથી.
કહેવાય નહીં, કોઈને કહેવાય નહીં.
રેડી સરપ્રાઈઝ છે. ચાલો બે કન્ટિન્યુ જો. અત્યારે જવું છે ભાઈ ગાયત્રી મંદિરે, ત્યાં બધા છે ભાવેશભાઈ ને બધા. સારું લે મહાદેવ, કાલે મળે.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી. મિત્રો ગાયત્રી મંદિર પહોંચી ગયા છે, ચાલો અંદર જઈએ, દર્શન કરીએ મહાદેવના. ગાયત્રી માતા. ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય. એક તો પ્રેક્ટિસ કરે છે હજી. મહાદેવ, ઓમ નમઃ શિવાય.
મહાદેવ મહાદેવ.
ઓમ ઝાઝા સમય પછી હે શું વાત છે, ઝાઝા સમય પછી.
પછી શાંતિ શાંતિ.
હું આમ કેમ ગળી ગયા હું?
કાંઈ ગયા નથી એમના છે.
એવું છે, ઠીક. લુક બુક બદલી ગયો આમ. માથું દુખે ફૂલે ફૂલ મને બે દી થાય, કોને ખબર હવે.
ક્યાં ક્યાં
ક્યાંય નહીં, કામે હોય ને. આવી આવી હું કેમ હાલે પ્રેક્ટિસ પ્રેક્ટિસ?
હા રાખ.
હા, કેમેરા આવું કેમેરા આવું તો દાંત કાઢવા જ પડે. અંદર હું સહી કોઈને નથી શકતા. સાચી વાત ને? સમજને વાલે કો ઈશારા કોફી.
શરફ.
જવું છે હવે ઘર બાજુ. ભાવેશભાઈ સામેની બાજુ બેઠા છે. જવું છે પેટનો ખાડો પૂરવા. મિત્રો, માથું છે ને થોડું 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 ઉતર્યું છે એમ. અહીંયા આવો ને મિત્રો, એટલે છે ને આમ શાંતિ વાતાવરણ છે ને, શાંત શાંત વાતાવરણ છે ને મળે અને ભાઈ જોરદાર આનંદ મળે. બેઠા બેઠા છે ને માથું દુખતું હતું એટલે સીધું અહીંયા વી આવું. ગમે ટેન્શન બેન્શન હોય ને એટલે સીધું મહાદેવના મંદિરે વી આવું ને એટલે છે ને બધું ઉતરી જાય. હવે જવું છે સીધો પેટનો ખાડો પૂરવા. ભૂખ લાગી ગઈ છે જોરદારની. મજા હાવ બગડવાની છે એ તો પાકું જ છે, કારણ કે છે ને ઉજાગરા એવું સહન કર્યું જ નથી મેં, એટલે ચેલેન્જ લઈ લીધો છે એટલે ચેલેન્જ તો પૂરો કરવો જ પડશે હવે ગમે એમ કરીને. ચાલો હવે જઈશું ઘરે સીધું. ઠંડી પણ વધી ગઈ. ચાલો, હાલો હાલો, નથી આવું પેટનો ખાડો પૂરો? હાલો હાલો. મંદિર પણ બંધ થઈ ગયું છે અત્યારે. જો સામેની બાજુ બધું બંધ થઈ ગયું છે. એટલે વાગી ગયા છે કેટલા એમ તો એટલા આઠ જ વાગ્યા છે એમ તો. આવી ગયા છે ઘરે અને એને એક વસ્તુ દેખાડું. મહારાજા શું કરે છે ખબર છે? કેમ છે મજામાં?
આવો આવો બ્લોગર ભાઈ, સીતારામ સીતારામ.
સીતારામ સીતારામ સીતારામ.
કળી ખાવ લ્યો લ્યો, બેહો બેહો મહેમાન.
એ એવું છે? વાહ ભાઈ વાહ. હું મારા હાટો નાસ્તો કર્યો છે એવું છે?
નાસ્તો લાવ્યો તાર હાટું. હા,
તો આ બધું હું મોબાઈલ મોબાઈલ કે એવું કેમ?
નવરા બેઠા જોઈ, રજા છે આજે, રજા છે.
બે દિવસની રજા આવી?
હા, કાલ જવાનું.
બે દિવસની રજા
એમાં શું છે, શેઠની છોકરીને લગ્ન છે.
એટલે મોજ એમ ને તમારે.
મજા મોજ દરિયા,
બાકી કેમ હાલે, શાંતિ?
શાંતિ છે, તમારી દયા છે.
એવું છે. હવે તમે યુટ્યુબ ચેનલ બનાવો.
કાંઈક કરીએ બે હજાર છવ્વીસમાં.
બે હજાર છવ્વીસમાં બે હજાર છવ્વીસ તો એવું લાગે પૂરું થવાનું છે.
હા,
હું
दो हजार छब्बीस में तो दुनिया खत्म है. लास्ट ब्लॉग देख लेना, ठीक है?
સાડી ત્રણસો રિચાર્જ કરી નાખ્યું છે હવે.
હે તો એ ત્રણ સાડી ત્રણસો રૂપિયા ગયા, સાડી ત્રણસો રૂપિયા ગયા.
હે ગયા એમ તો તું આપી દે ને એમ ત્યારે મને.
હવે પૂરું.
સેવ મસ્ત નહીં છે, ક્યાં લાવ? હા સારું, હાલો સેવ ખાઈને મળીએ.
હમ
બાકી વ્લોગ ક્યારે શરૂ કરવાનો એ કહી દે.
બસ હવે બે હજાર છવ્વીસમાં ન્યૂ
એવું હું ન્યૂ કોન્ટેન્ટ શું હશે?
ન્યૂ કમ બેક ધમાકા.
હમ ધમાકો થાય ફાકા કે પછી કાંઈ એમ?
પચાસ પચાસ ટકા, પચાસ
હે ફાકા કે પછી
પચાસ ટકા ફાકા ને પચાસ ટકા હાસુ.
એવું છે? ઠીક, તો વાંધો નહીં. મને તો ફાકા લાગે છે.
શું મિત્રો, તમે સેવ ખાવાથી સેવ ખાવાથી શરમાવશો? નહીં શરમાવાનું.
તો
સેવને તમારે આ કળી આવે અને ને આમ ખાઈ જવાની, બીવાનું નહીં અને શરમાવાનું નહીં કોઈ દી.
હા પછી હા
ગમે ના હોય ને બે મોટા ખાઈ લેવાનું.
હા હા કેમ ખાતો લેતો ખાતો જામ ખાતો. હા હવે રેડી લે.
શરમાવાનું નહીં. એમ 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 કરીને છે ને ખાઈ ગયો તું એવું લાગે મને. બોકડો વાધુ ભરી ગયો. હે, ખાઈ ગયો ને? હે, શરમાનું શરમાનું ડાયલોગ કરીને એમ કરીને ખાઈ ગયો બધું.
ખાઈ લેવાનું હોય.
આપણું ઓલું કોમ્પ્યુટર કેમ ગયું?
હમ
કોમ્પ્યુટર હતું, કેમ ગયું? કેમ ગયું?
એક એક
હે, ક્યાં છે હવે? ઈ કાઢો, એડિટિંગ કરો એમાં.
નવા મકાનમાં નવા મકાનમાં આપણે ન્યૂ સેટઅપ કરીશું.
હમ? જમી લીધું છે, કારવી લીધું છે, પેટનો કાઢો પૂરી લીધો છે અને છે ને અત્યારે છે ને વ્લોગનો એન્ડ કરવાનો ટાઈમ આવી ગયો છે. અને સામેની બાજુ બધું ઓલું કાલનું છે ને બાકી હતું ને એ પોણી આજે ખાનો પૂર્યું, એ કાંઈ દેખાડ્યું નહીં તમને. અને ધીમે ધીમે થોડું થોડું માથું દુખે છે અત્યારે. ચાલો, I hope કે તમને ભાઈ વિડીયો પસંદ આવ્યો તો પસંદ આવ્યો તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરો નહીં ભૂલતા. ચાલો, નેક્સ્ટ વિડીયો મળશું, ત્યાં સુધી બાય બાય, ટેક ટાટા, મહાદેવ હાર.